નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે જોધપુર સેન્ટ્રલ જેલમાં આજીવન કેદની સજા કાપી રહેલા આશારામને રાજસ્થાન હાઈકોર્ટમાંથી મોટી રાહત. જી આ મિત્રો, આપને મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે કોર્ટે આશારામને સારવાર માટે 7 દિવસની પેરોલ મંજૂર કરી છે. તો મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તે 1 સપ્ટેમ્બર 2013થી જેલમાં છે અને હવે લગભગ 11 વર્ષ બાદ, જી આ મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમને પેરોલ પર બહાર આવશે. ત્યારે મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે આ પહેલી વાર છે કે જ્યારે આશારામના પેરોલ મંજૂર કરવામાં આવે છે. જો કે વધુ તમને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આપણે મળતી માહિતી અનુસાર વાત કરીએ તો પોલીસ કસ્ટડીમાં સારવાર માટે મહારાજ જશે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.